તમને બજારમાં 7200, 7200 સુધીનું તમને આ મીડિયા મોડ પડશે. આમ તો મિત્રો, આપણે આગળ જે વોઇસ આપણે તમે સાંભળશો ને એ કેમેરાનો હશે. હવે તમે કેમેરાનો શૂટ જુઓ કે કેમેરો કઈ પ્રકારે શૂટ કરે છે. તો આ છે કેમેરાનું, જોઈ શકો છો. આવી રીતે વ્લોગિંગ તમે કરી શકો છો. હેલો, નમસ્તે, રામ રામ, કેમ છો મિત્રો? તો ઘણાને નવા જે વ્લોગર હોય છે અને ડાઉટ હોય છે કે ભાઈ મોબાઈલ લેવાય કે કેમેરો લેવાય, તો આજે બધો ડાઉટ આપણે ક્લિયર કરવાના છે. કેમેરો લેશો તો કેટલો એક્સ્ટ્રા ખર્ચો થાય અને તમે મોબાઈલથી કદાચ શૂટિંગ કરશો તો એમાં કેટલો તમારે ઇન્વેસ્ટ કરવા જોઈએ, તો તમામ સ્ટેપ બાય સ્ટેપ દેખાડી. આજે ગોપ્રોનું મેં પૂરું સેટઅપ પૂરું કરી નાખ્યું છે. તો આજે આપણે કેમેરાનું સેટઅપ જોવું, A to Z વસ્તુ. આ છે મિત્રો ગોપ્રોનું મીડિયા મોડ. મીડિયા મોડ તમે લેવા જાઓ એટલે તમને બજારમાં 7200, 7200 સુધીનું તમને આ મીડિયા મોડ પડશે. મીડિયા મોડ શું કામ કરે છે અને મીડિયા મોડ શું કામ આપણે લાવવું જોવે એ તમામ વસ્તુ હું તમને દેખાડી. તો આપણે પહેલાં મીડિયા મોડનું અનબોક્સિંગ કરીએ, ત્યારબાદ આપણે જે કેમેરો છે એનું સેટઅપ આપણે કરીએ. તો આ છે મીડિયા મોડનું બોક્સ, જોઈ શકો છો. આ છે મીડિયા મોડ. એક નાનું એવું અટેચમેન્ટ આની સાથે આવે છે. તો આ હેલ્મેટ માઉન્ટ છે, આ એની હારે આવે છે. બાકી એક બે કાગળિયા આવે છે, બિલ આવે છે અને આ છે મીડિયા મોડ. આ મીડિયા મોડમાં તમને એક્સ્ટ્રા માઇક જોવા મળશે. એક માઇક આપણે અહીંયા અટેચ કરી શકશું અને તમારે ફોક્સ એલઈડી લાઇટ પણ યુઝ કરવી હોય પણ એનો પણ પોર્ટ આપેલો છે. તો આ પોર્ટ ઉપર તમે પણ એલઈડી લાઇટ પણ ફિક્સ કરી શકો છો. તો આવી રીતનું છે મીડિયા મોડ. આવી રીતનું કરો એટલે ઓપન થઈ જાય. તો હવે આમાં આપણે કેમેરો સ્વિચ કરવાના છીએ. તો આ છે ગોપ્રો એક્શન કેમેરો. આ તમે માર્કેટમાં નવો લેવા જાઓ તો રાઉન્ડ 32,000 આસપાસ પડશે કેમેરો. અને આની હારે બેટરી આવે છે અને એક આ હેલ્મેટ માઉન્ટ આવે છે, જેથી તમે મોટો બ્લોગિંગ કરી શકો. અને એક આવે છે બેટરી એમની હારે. તો મિત્રો, કેમેરો લ્યો તમારે એક્સ્ટ્રા ખર્ચો કેટલો કરવો પડે એ બધું આજે હું કવર કરવાનો છું. તો આ કેમેરો છે. આમાં પહેલાં પ્રથમમાં તમે મેમરી કાર્ડ જેવું તેવું યુઝ નહીં કરી શકો. આમાં તમારે મેમરી કાર્ડ સેન્ડિસ્કનું એક્સ્ટ્રીમ પ્રો જે મેમરી કાર્ડ તમને 2000થી 2500 સુધીનું ખાલી મેમરી કાર્ડ પડશે. તો હવે આપણે મેમરી કાર્ડ આમાં નાખીને અને બેટરી નાખીને આપણે સેટઅપ તૈયાર કરીએ.
તો મિત્રો, આ છે સેન્ડિસ્કનું extreme pro SD card. High સ્પીડનું હોય ને એ જ તમે યુઝ કરી શકો. તો હવે આપણે આમાં ચડાવી દઈએ. તો અહીંયા બેટરીની પાસે ચડાવવાનું છે, તો અહીંયાથી આપણે ચડાવી દેવાનું. તો આ ચડી ગયું, આ થઈ ગયો રેડી ગોપ્રો. હવે આ બટન દબ્યું એટલે સ્ટાર્ટ થઈ જાય. ત્યારબાદ વાત કરીએ તો બોયાનું માઇક છે. આ માઇક રાઉન્ડ તમારે 1500થી 1700નું પડશે. મોબાઈલમાં હાલશે અને કેમેરામાં હાલશે. તો નોખી નોખી બે કેબલ આપે છે. આ તમે જ્યારે મોબાઈલ યુઝ કરો ત્યારે આ મોબાઈલ ઉપર હાલશે અને જે આ કોડ છે આ તમારે કેમેરામાં યુઝ કરવી હોય ત્યારે આ કેમેરામાં આ કોડ તમારે યુઝ કરવાની રહેશે. તો હું મોબાઈલથી જ્યારે શૂટ કરતો હોય ત્યારે આ કેબલ યુઝ કરું, ત્યારબાદ કેમેરાથી શૂટ કરવાનું હોય ત્યારે આ કેબલ આપણે યુઝ કરવાનું છે. તો આ રાઉન્ડ તમારે 1500 આસપાસ આ બોયાનું માઇક પડશે અને વોઇસ પણ સારો છે. આપણે લાસ્ટમાં કેમેરો ચાલુ કરીને તમને વોઇસ ચેક કરાવી. ત્યારબાદ કેમેરાનું ટ્રાયપોડ તમે ઓરિજિનલ ગોપ્રોનું લેવા જાઓ તો 2000નું આવશે અને મીડિયમ તમે લેશો બીજી કંપનીનું તો 600-700 રૂપિયાનું તમને આ ટ્રાયપોડ મળી જાય. તો હવે આપણે ફટાફટ છે ને કેમેરો અને બધું આપણે આમાં લગાડી દઈએ, સેટઅપ કમ્પ્લીટ કરી નાખીએ એટલે તમને પણ આઈડિયા આવે કે સેટઅપ કેવું લાગે છે. ત્યારબાદ અહીંયા માઇક માટે જે કેમેરા અટેચ કરવા માટે આ એક સ્પેર પાર્ટ છે, એ આવી રીતે આપણે લગાડી લેવાનો, આવી રીતે લાગી જાય. ત્યારબાદ આપણે કેમેરો યુઝ કરવાના છીએ, તો કેમેરા માટે આપણે આ કેબલ યુઝ કરવાનો છે. 2.1 જેકનો આ કેબલ આવે છે. ઓલો 3.5 mmનો જેક હોય, આ 2 પોઈન્ટનો છે. પછી આ છે મીડિયા મોડ. મીડિયા મોડનો ખર્ચો શું કામ કર્યો? કારણ કે આ કેમેરામાં કોઈ તમે માઇક યુઝ નહીં કરી શકો. કામનું અડેપ્ટર જો હોય, અડેપ્ટર તમને 4500 રૂપિયાનું પડશે અને મીડિયા મોડ 7200નું પડશે, 7200નું. તો આ મીડિયા મોડ છે. મીડિયા મોડમાં થોડાક ફંક્શન ઝાઝા આવે એ માટે આપણે મીડિયા મોડ લીધું છે, કારણ કે અડેપ્ટરમાં ખાલી તમે અવાજ જ નાખી શકો, માઇક જ અટેચ કરી શકો. બાકી આમાં તમને બધે બહાર તમને પ્લગ મળી જાય, ચાર્જિંગ કરવાના, માઇક લગાડવાના તમામ પ્લગ. તો હવે આપણે ગોપ્રો નાખી દઈએ. પહેલાં આ ઢાંકણું આપણે રિમૂવ કરી નાખશું. આવી રીતે આ ઢાંકણું લઈ લેવાનું. ત્યારબાદ આ સ્વિચ છે ને, આ એક પોઈન્ટ આપેલો છે ટાઈપ સીમાં, આપણે આવી રીતે કેમેરો નાખી દેવાનો છે. રેડી. ત્યારબાદ આ પેક કરી દેવાનો છે. આ પેક થઈ ગયો. ઓકે, આવી રીતે દેખાય. આ છે મીડિયા મોડ, જોઈ શકો છો. ત્યારબાદ હવે આપણે ટ્રાયપોડમાં અટેચ કરીશું.
તો સ્ક્રૂ આવે છે, એ સ્ક્રૂ આપણે લગાડી દેવાનો અહીંયા. તો આપણો કેમેરો લાગી ગયો છે, જોઈ શકો છો આરામથી આ કેમેરો લાગી ગયો. હવે અહીંયા પોર્ટ આપેલો છે, તમે અહીંયા ફ્લેશ લાઇટ, LED light પણ યુઝ કરી શકો. ત્યારબાદ અહીંયા તમે માઇક યુઝ કરી શકો, ગમે એ જગ્યાએ માઇક. પણ અહીંયા માઇક લગાડવાથી અહીંયા જે કેસ છે ને, આ નોઈસનું જે ફિલ્ટર કરવાનું છે ને એ કેમેરામાં આડું આવી જાય છે, એટલે કેમેરાની ફૂટેજમાં આવે છે. એ માટે આપણે અહીંયા લગાડશું. ત્યારબાદ આપણે ચેક કરશું કે અવાજ કેવો આવે છે અને કેવી રીતે મીડિયા મોડ છે એ કામ આપે છે. બધા એમ કે મીડિયા મોડથી અવાજ બહુ સારો આવે છે, તો આપણે હવે ટ્રાય કરશું. તો આને આ માઇકને આપણે અહીંયા લગાડી દેવું. માઇક લાગી ગયું. ત્યારબાદ જે આ કેબલ છે ને એને આપણે અહીંયા નાખવાનો છે. આ સેટઅપ થઈ ગયું રેડી, જોઈ શકો છો. તો આવી રીતે તમે વ્લોગિંગ કરી શકો, કારણ કે આ જે આ રૂસડા છે ને એ લેન્સની આડા આવતા હતા ને, નકર અહીંયા પણ તમે યુઝ કરી શકો, પણ આપણે સાઈડમાં કર્યું છે. અહીંયા તમે LED light પણ યુઝ કરી શકો છો. તો આવી રીતે સેટઅપ કમ્પ્લીટ થઈ ગયું. તો મીડિયા મોડ આ પ્રમાણે કામ લાગે છે. હવે વાત કરીએ કે કેમેરા કરતાં તમારે જો લેવું જ હોય કે એમ થાય કે ભાઈ નવે નવા વ્લોગર હોય તો કેમેરો એક લઈ લે, પણ મારી માનો ને તો કેમેરો ન લેવાય. તમારે મોટો વ્લોગિંગ કરવો હોય તો કેમેરો લ્યો, તો કેમેરો સરળ પડશે. બાકી તમારે જો વ્લોગિંગ કરવી છે તો તમે આઈફોન તરફ જઈ શકો છો, કારણ કે આના ડેટા ટ્રાન્સફર કરવામાં એટલી વાર લાગે, કારણ કે આ બધા ડેટા ટ્રાન્સફર કરીને તમે બીજે ફોનમાં લેવા, પછી એડિટિંગ કરવું, પછી પાછું વિડીયો અપલોડ કરવો, તો એ બહુ મહેનતવાળી વાત છે. અને એપલ હશે તો એપલમાં તમે શૂટિંગ એ કરી શકશો ને તાત્કાલિક તમે એડિટિંગ પણ કરી શકશો. તો મારું માનો તો કેમેરો ન લેવાય, એપલ લઈ લેવાય. તો આ હતું કેમેરાનું રિવ્યૂ અને ખર્ચો પણ મેં તમને કહી દીધો કે એક માઇક લગાડવા માટે આપણે કેટલો ખર્ચો કરવો પડે. ત્યારબાદ હવે આપણે નેક્સ્ટ ફૂટેજ જોઈએ ને એ આ કેમેરાની છે કે કેમેરો કેવી રીતે કેપ્ચર કરે છે. તો મિત્રો આપણે આગળ જે વોઇસ આપણે તમે સાંભળશો ને એ કેમેરાનો હશે. હવે તમે કેમેરાનો શૂટ જુઓ કે કેમેરો કઈ પ્રકારે શૂટ કરે છે. સુપર વ્યૂ અને વાઇડ એંગલમાં બે તમે વ્લોગિંગ કરી શકો. તો પહેલાં આપણે સુપર વ્યૂમાં આપણે એક્સેપ્ટ કરશું અને પછી વાઇડ એંગલ આપણે જોવું. તો હવે નેક્સ્ટ આપણે ફૂટેજ જોવાના છે એ કેમેરાની છે.
તો હવે મિત્રો આ કેમેરો ચાલુ થઈ ગયો છે. હવે જે તમને અવાજ દેખાય છે સાઈડમાં તમને દેખાતું હશે, તો આ છે કેમેરાનું, જોઈ શકો છો. આવી રીતે વ્લોગિંગ તમે કરી શકો છો. ટૂંક સમયમાં તમે સુપર વ્યૂમાં રાખશો તો ઝાઝું બેકગ્રાઉન્ડ કેચઅપ કરશે અને વાઇડ એંગલમાં રાખશો તો ઓછું બેકગ્રાઉન્ડ કેચઅપ કરશે. તો અત્યારે આપણે સુપર વ્યૂમાં જોઈ રહ્યા છીએ. હવે આપણે વાઇડ એંગલમાં સ્વિચ કરીને હું તમને દેખાડું. તો અત્યારે છે આ સુપર વ્યૂમાં, જોઈ શકો છો. તો હવે મિત્રો તમે જે જોવો છો ને સાઈડમાં, એ છે વાઇડ એંગલમાં. ઘણા ખરા જગ્યાએ હું વાઇડ એંગલમાં શૂટ કરતો હોય જ્યારે વ્લોગિંગ કરતો હોય ત્યારે, અને જ્યારે મોટો વ્લોગિંગ કરું ને ત્યારે હું આપણે સુપર વ્યૂમાં રાખું છું, એટલે ઝાઝું બેકગ્રાઉન્ડ કેચઅપ કરે. તો આ જોઈ શકો છો આ જે વ્યૂ છે અને અવાજ તમને આવી રહ્યો છે એ ગોપરાનો છે, જોઈ શકો છો ને આવી રીતનું શૂટ કરે છે. તમને અંદાજ દેખાતો હશે કે ગોપ્રો કેટલુંક કેપ્ચર કરે છે લો લાઇટમાં, જોઈ શકો છો આવી રીતનું બેકગ્રાઉન્ડ મળે છે. તો મિત્રો, તો આજનો આ વિડીયો જેથી કરીને તમને ખ્યાલ આવે કે ભાઈ વ્લોગિંગ કરવી હોય તો કેમેરો લેવાય કે ફોન લેવાય. તો આપણે કેમેરો લઈએ પછી 8-10 હજારનું જે એની જે વસ્તુ છે માઇક અટેચ કરવા માટે એ બધી વસ્તુ જોવે છે. તો આશા કરીશ કે આજના વિડીયોમાં તમને કંઈક જાણવા અને નવું કંઈક જોવા મળ્યું હશે. તો એપલ લઈ લેજો, જેથી સરળ પડે અને એડિટિંગમાં પણ સારું રહે. તો હાલો એક નવા વિડીયો સાથે મળશું, ત્યાં સુધી નમસ્કાર, હર હર મહાદેવ, જય હિન્દ.